હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. આપણે જો ગાય આવી ગઈ છે, હવે ગાયને આપણે રોટલી દેવાની છે. આપણે દઈ આવી રોટલી. જો આપણે ગાય આવી જ ગઈ છે, જોઈ શકો છો. અને આપણે અત્યારે પાણી પણ આવી ગયું છે. આપણે મોટર ચાલુ કરી દઈએ. આપણી મોટર છે અહીંયા, ચાલુ કરી દીધી છે. અને ગાયને રોટલી હવે દઈ દેવી. અને આપણે અહીંયા ધુવાડો થાય છે બહુ. જોઈ શકો છો, આપણે રોટલી દઈ દેવી ગાયને. જો આપણી ગાય અહીંયા ઊભી છે, જોઈ શકો છો બધા. બન્યા રહેજો બ્લોગમાં. આપણે જો પાણીનો ટાંકો ભરાઈ ગયો છે અત્યારે, ઉપલો ટાંકો જો ત્યાંથી નળીમાં પાણી બહાર આવે છે જો. તો આપણે હવે મોટર બંધ કરી દેવી. પાણી ભરાઈ ગયું છે આપણે. હાલો, જો બાની હવે તૈયાર થઈ ગયા છે અને બાની હવે વયા જાય છે કે હવે અમારે વહી જાવશે. જો બાની તૈયાર થઈ ગયા છે. બા, વીજ આવશે?
હાલો, જય માતાજી.
હા, વીજ આવશે એમ ને?
વહી જાઉં છો.
તે રોકાણા વત તો?
આ ત્રીજો દિવસ છે.
3 દી થઈ જાય કે આજ, પણ હવે વીજ આવું છું. અને બેન તો જો તૈયાર થઈને ડેલીએ જ બેઠી છે, વાઈટ જોઈને જ વાહનની. એવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો, અમિતભાઈ ભાત લઈને જાય છે ને પપ્પાનું. આજ અમિતને રજા છે એટલે એને પપ્પાનું ભાત લઈને જાય છે. પપ્પા પાણીવાળા વૈયા ગયા છે. હિરલબેન જો આવું કાંઈક ટિફિન ભરે છે ને પપ્પા હાટું. શું ભરે હિરલ?
ભાજી.
જો આવી હિરલે કંઈક મેથીની ભાજી બનાવી છે જો, અને આમાં રોટલી છે અને સાઈઝ ભરે છે.
બસ.
બે બાપ દીકરાનું ટિફિન બસ લે, બહુ સાજી નાખ, બોલો નહીં પીએ એમ. જો આવી કાંઈક ભાજી બનાવી છે ટિફિન એને પપ્પાનું ને અમિતનું. બે રોટલી નાખી દીધી ને?
હા, એ.
કેટલી રોટલી કરી? આ અમિતની રોટલા ટિફિન તૈયાર કરી દીધું છે. પછી બાની વહી ગયા એટલે કાંઈ કા પછી આને હારો હિરલે રાંધી નાખ્યું એટલે કે ટિફિન દઈ આવે. બાની તો વહી ગયા.
બહુ કીધું પણ રોકાણા.
તઈ નો રોકાણ, પણ એને છે ને એના છોકરા વગર એને હોરવે નહીં. તોય આજ તો ત્રીજો દી છો, તો એ આજ તો કેમે તઈ આ 2 દી તો રોકાણા, ત્રીજો દી સવારના કહેતા હવે વયું જાવું છે, મારે વયું જવું છે.
ઓળો કરો છે મમ્મી આપણે?
હા, હવે હિરલબેન કહે છે ઓળો કરીએ આપણે, થોડોક ઓળો કરો. હિરલને ખાવો છે તો બે રીંગણાનો કરી નાખે નાના નાના. તો બન્યા રહેજો બ્લોગમાં.
જો અમિતભાઈ જાય છે હવે ભાત લઈને, તૈયાર થઈ ગયા છે ટિફિન બિફિન લઈને. હવે હાલો તો જો અમિતભાઈ જાય છે હવે વાડીએ. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે. આવું કાંઈક કોરું મોરું શાક બનાવ્યું છે, ડુંગળી છે, રોટલી છે ને તાજી સાઈઝ છે. તો હાલો બધાય બપોરા કરવા. અમિતના પપ્પાને તો ભાત મોકલી દીધું, એને ભાજી કરી હતી, ભાજી કરીને એને મોકલી દીધી. એનું અમિતનું ન્યા ભાત લઈને ગયા છે, હું નીરલ સહી. તો હાલો બધાય બપોરા કરવા. નાનું નાનું એક ગલુડિયું આવ્યું છે, હિરલ રોટલી ખવડાવે છે. બારે હોત છે, બહાર લેતી ઝાઝા બધા બહાર છે.
હાલે.
હાલ. જો મોર મોર હાલી જો, હિરલની વાહે વાહે જો. આમ લઈ જા, આમ લઈ જા, બહાર રે, બહાર બહાર ઝાઝા બધા ન્યા દેવા જવાય. ઝાઝા હોય ત્યાં વઈ જા. જો. પણ આમ ઝાઝા છે ન્યા જા. હિરલ પણ બીકણી છે અમારે હાવ. જો આમ ઝાઝા બધા છે ભાઈ સાહેબ, હેઠ ઓલા પણ ઝાઝા હોય ત્યાં જા.
અમિત આવ્યો મમ્મી.
ક્યાં છે?
બ્લોગમાં લે.
જો અમિત જો આવ્યો છે વાડીએથી ને નાયા હંતાઈ ગયો. જો ગાય હિરલ રોટલી આપે છે. ઝાઝા હોય ત્યાં વહી જાય હો. ગાય એ પણ ઝાઝા થઈ ગયા છે. જાય જોઈ શકો. હાલો યુટ્યુબ ફેમિલી, જો રોંઢાના 3:30 વાગી ગયા છે અત્યારે અને બસ ઊભી છે કે કાંઈ બસ ઊભી છે. બસ અહીંયા ઊભી જો અમારે ઓસરીમાંથી દેખાય. અને આપણે ફોનમાં આ રિચાર્જ પૂરું થઈ ગયું છે એટલે અમિતભાઈ આ રિચાર્જ પુરાવા જાય છે. જો તૈયાર થઈ છે અહીંયા. જો અમિતભાઈ તૈયાર થાય છે. સાસર અમિત, મારો નંબર તને ખબર છે? તો લેતો જા. કેમ છે તાર ફોન? તાર ફોનમાં છે ને ફટાફટ આવી ગયો હો. તો જો રિચાર્જ પૂરું થઈ ગયું છે તે ભાઈ જાય છે પુરાવા. અને આ અમારે બસ આવી જાય દેખાય હાવ છોકરી.
મારા હાટુ હાથી ગોટા લેતા.
જો બન્યા રહેજો.
અમિતભાઈ ફોનમાં નેટ પુરાવા ગયા હતા અને આવો કંઈક નાસ્તો લઈ આવ્યા છે. જો.
જો આ નૂડલ થળી છે, મોટા વાટકા છે, મોટા વાટકા છે અને હાથી ઘોડા છે. આપણે એટલો કાંક નાસ્તો લઈ આવ્યા છે.
તો હાલો બધાય નાસ્તો કરવા.
તો આપણે જો હાંજ પડી ગઈ છે અત્યારે અને અમિતના પપ્પા પાણી વાળીને અત્યારે વાડીએથી લઈ આવ્યા છીએ. તો જો આવી કાંક મેથીની ભાજી લઈ આવ્યા છીએ અને આવા કાંક કારેલા છે, જો આ ભરીને થાય ને એવા છે, એટલા કારેલા છે અને આ તુવેર છે એટલે, અને મૂળા લઈ આવ્યા છે. તો હિરલબેન શું કરે છે તો આપણે જોઈએ, રસોઈ બનાવવાનું હાલે છે તો આપણે જોઈએ. હિરલ, શું બનાવીશો? શાક બનાવીશો? જો આવું કાંક હિરલબેન શાક બનાવે છે આપણા રસોડામાં. શેનું શાક બનાવ્યું?
તુરિયાનું.
હિરલબેન આજ તુરિયાનું શાક બનાવ્યું છે. જો કોરું મોરું બનાવે છે, મસ્ત બને છે. રોટલી બનાવી ગઈ?
હા.
રોટલી પણ બનાવી નાખી છે અને શાક પણ બની ગયું છે. જો મસ્ત કોરું મોરું બન્યું છે, કાંઈ ઘટે નહીં એમ જો. તો બન્યા રહેજો બ્લોગમાં.